लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓ ટેની, તો જાવ કૂદતી કૂદતી આમાય આય નહીં આય નહીં.
આ તો આને ખેંચી નાખ્યો હો પેલા.
હો હો, મારે કઈ નથી આ તો આય નહીં.
હાય બે હાય ટેણી.
લે મસાલો બસાલો ખા.
અરે આ મસાલો ના ખાઈ લે, આવો તો ભગત હાલવાની.
ઓ ભાઈ, હું કોઈ નાનો છોકરો નહીં.
તો જાઉં તું અત્યારે?
આ કોલેજમાં આપણે પહેલો દિવસ છે મારો. એ છોકરે બોકરે
લાગતું તો હે ને.
લાગતું તો હે ને.
કોલેજ જાઉં લે, મસાલો મસાલો ખા, પછી તને હોનાઈ મળેલી, ચોદી નહીં મળેલી વાત કોઈ.
આ બફાઈ નાખી હેડો.
अच्छा ठीक है।
તાર મમ્મી ભણે જ નહીં.
અરે આ તો બધું કહીને આવ્યો ઘેર તો.
આખી કોલેજ ને ખબર હતી કે પ્રેમ તો રંજ્યાએ જ કરેલો.
કોણ રંજ્યો?
હું લે તો રંજીત નામ આપણું, પણ પ્રેમથી બધા ભાઈને રંજો કે.
કોના ભાઈ?
તું જા એ બકા, આ વસ્તુ તારા તારા કામની નહીં.
ના ના, આ તો હું વાપરીને જ જઈ.
હા હા રંજીતભાઈ કોને
ના, આ તો હું વાપરીને જ જઈ, મને કહી દો.
કાયદેસરનો જગ જાય પ્રેમ હતો આપણો.
આપણો.
તમારે બે ના
પેલું સૈયારા મૂવી જોઈ?
કયું પેલું નવરાત્રીમાં આવે પેલું સૈયર મોરી રે એવું?
અલે અલે પેલું ઇન્સ્ટાગ્રામમાં લોકો અત્યારે સ્ટોરી મૂકે એવું લે સૈયારા.
ના લે, અહીં કાઢવાની મજા નહીં આવે. કાઢ કાઢ.
હા, જોયું જોયું, કયું કયું?
હા એવું તું કહું એ સ્ટોરી મૂકે એવું બધા.
પણ એમાં આપણે ખબર રણવીર સિંહ હતો ને જે
એમાં તો રણવીર સિંહ આવે.
અરે એ તો આ તો અમે
अभी मैं गाली नहीं दे सकता।
હતો, જે અમે કહીએ ને એ જ સાચી સ્ટોરી હોય.
હા, તમે કોઈ ફાઇનલ
એનો સ્ટ્રગલ ટાઈમ ચાલતો ને તાના રંજિયા જોડે આવેલો.
આપણને આયા હતા મળવા, મળવા આયા હતા, તમે રોલ કરી દો કે હું કઈ અમારે
अच्छा,
રંજુ નવરો જ નતો, ચમકે અમારે પેલું આર્મી વાળો વિડીયો હતો ને એવું કોમેન્ટમાં લિંક હા જોઈ લેજો.
समझ गया।
તમારી જોડે આવ્યો તો?
બોલે
ના હોય, તને તો આજ કમ્પ્લીટ જગ્યા પર આવ્યો તો તમારી જોડે બધું શીખીને જ જાય.
હા, આજ તને કમ્પ્લીટ વાળું શીખવાડશું.
હા, પેલું કોના પણ કોલેજમાં બધું ચમનું કરવાનું?
હા, તને એ બધું કહીએ પેલા મસાલો ખવડાય ને લાય આગળ.
ए हे, रहा नहीं जाता।
અરે આમ ના કે છે રાતે યાર ગોદરી મુતરી જશે યાર.
હા, ના હું તો હું તો મોટો થઈ ગયો હવે તો.
હા કઈ દે ને ભાઈ છોકરું શીખ.
સારું હો, બરાબર કમ્પ્લીટ વાળું બે જાવ
હા તું કમ્પ્લીટ ગોમ આવે સ્ટોરી એકદમ મને માહોલ ગરમ થઈ
બે ગયા બરાબર.
જોરદાર. પેલા તો બાપુ એ મારી એન્ટ્રી કોલેજમાં જોરદાર આમ મજબૂત રીતે
હમ.
ફરી તો કાયદેસરની જોખમ જોખી ચાલુ કરી દીધી.
લોબન લોબા લીહેટ આમ લોબન આમ સમજ્યો.
ના હોય.
પછી તો બાપુએ નાખ્યો મેસેજ
મેં હોત
પાછે.
ફરી શું થયું?
પછી તો એની બધી જરૂરિયાતો પૂરી કરવાની.
એણે કહ્યું કે મારે પિક્ચર જોવું, તો અમે આખું પિક્ચરનું સિનેમા આખું બુક કરી દીધું.
સિનેમા બુક કરી દીધી અને એ કે મારે પ્રાઇવેસી જોઈએ, તો મેં એને પ્રાઇવેસી આપી.
એમ ટાઈટ માઇટ થઈને ફરવું પડે.
હા, ભલે નાઇટમાં આપણી નોકરી જઈ આવવાનું, સમજ્યો?
કોલેજ પણ ટાઈટ માઇટ થઈને ફરવાનું.
સવારમાં વહેલું ઉઠીને બૂટ ને બૂટ કમ્પ્લીટ વાળું કપડા બપડા નવા પહેરી જવાનું.
કોલેજનો વરવી જતું રહેવાનું.
હા,
તું જવું એમ જ.
કમ્પ્લીટ તૈયાર થઈ
કમ્પ્લીટ વાળું જોરદાર.
પટી જશે ખરી ને ફાઇનલ?
હા, પહેલા સેમમાં પટાવાની, પછી બીજા સેમમાં જાવ મેં નહીં પડે.
પછી તો વાઢા મળજો વાઢા.
તમે કે વાડા મળશો.
ના ના, પટાઈ દઉં પહેલાં જ કેમમાં.
તમે એમ વિચારો કે આપણે બીજા સેમમાં જઈને સિનિયરને પટાઈશું તો એ મેં નહીં પડે, સમજ્યા?
એ ના ચાલે. ઓ હોભરતી સ્ટોરી હો, ધ્યાનથી હોભરતી સ્ટોરી. હવે સ્ટોરી ને ટેકઅપ કરે, જેમ કે આમાં એક્શન આવવાનું, પછી રોમેન્સ આવવાનું, પણ
હા, બોલો બોલો.
अच्छा
આગળ તું હોભરતો જજે ને, બહુ ખતરનાક સ્ટોરી છે.
ના હોય લે.
ठीक है।
હેલો, એટલે આજ તો હું નહીં આવી શકું, મારું ઇન્ટરવ્યુ ચાલુ જોરદાર. આ આજ તો હું નહીં આવવાનો હો ને.
એટલે આ છોકરાએ રસ લીધો હો એવું લાગે સ્ટોરી હોભરવામાં, અને
રસ્તો લીધે એવું લાગે.
બોલો બોલો, આજ તો હું વાપર્યા વગર નહીં જવાનું.
કહેવી જ પડશે.
तड़प ही ऐसी है ना।
હા, તને સ્ટોરી કહી જ દઈએ હો. કહી દો, કહી દો, સ્ટોરી કહી દો.
સ્ટોરી કહી દઈએ. પછી આવ્યો વેલેન્ટાઇન ડે.
શું થયું?
પછી આપણે મારો પ્રપોઝ, મને તો સારું ફ્રેન્ડ ઝોનમાં નાખી.
પછી આપણો વારો આવ્યો. પછી તો મેં લે પચાસ ગુલાબ લઈને જોજે હો, એ આમ કહીને આમ કહીને આમ ઢેચને પડીને આપે ગુલાબ, અને આ આ ઢેચન હોટ તૂટી ગયો, બોલ.
તમારું પાક્કું થઈ ગયું છે ને?
તો આહી લે. પછી તો એવી કે હું નાની હું મેચો નહીં ને. પછી તો લે મેં છઠ્ઠા સેમમાં કોક લઠ્ઠા જોડે જઈ.
ત્યાં તો તમે પેલા જોબ જોયો છે ને બરોબર?
ના લે, અમે ચમનું જઈએ છઠ્ઠા સેમમાં, કેમ કે અમારે તો ત્રીજા સેમમાં આઠ દસ કેટ હતી, એટલે અમે જઈએ જ ચમનું.
અમે તો
અમારે ના લે ને એટલા એટલા જવા જ ના દે અમને.
હા જવા જ ના દે.
તમે તો પેલું બધું કહેતા હતા ક્લાઇમેક્સ આવશે, રોમાન્સ આવશે, એ બધું તો આવ્યું હતું ને?
એ બધું અમારા મનમાં થઈ ગયું, બધું અમારે મન ને દિલ ને બધું એવું થઈ ગયું એમાં.
હા, એ બધું તે તમે બેને તો આખા દિવસની માં ફાડી મેળી દીધી. કોલેજમાં પહેલા જ દિવસે બંક મારા દીધો.
તેની શાંતા.
અને પલોઠી વાળી નીચે બેસી જાય.
હમ.
તમારી તો
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
આ પેલા બે કોણ હતા?
એટલે એ તો લુખા હતા બે.
તારે મને કહેવાય ને પેલા
મને તો ખબર હતી કે તું આવ્યો ને તારનો કે તારી યાદ લેવાય જવાની હ.
તો ભરે હવે તને હું બતાવું.